હેલો મિત્રો, આજે આવ્યો છું ભિલોડાની અંદર. આજે જો ભાઈ, હવે હું તમને ફટાકડા ને આ રંગોલી તમને બધું બતાવું છું નજીકમાં. ચલો ભાઈ, તમે આજે ફટાકડાનું ભાઈ આજ માહોલ કેવો છે હું તમને આજે બતાવવાનું છે. યુટ્યુબ દોસ્તો, બધા ફેમિલી કૃષ્ણા ફટાકડા સેન્ટર. જો ભાઈ, આ કેવા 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 ફટાકડા વેચે છે એ તમને બતાવવાનું છે યુટ્યુબ દોસ્તો. અહીંયા ભાઈ ફટાકડાનો ભાઈ સેલ બી લાગ્યો છે. સેલ ભાઈ ઘણો ઘણો બધો સેલ લાગ્યો છે. આ સદભા ફટાકડા બધા જણ વેરાયટીવાળા વ્યાજબી ભાવે મળશે. આ એક, બે, ત્રણ સ્ટોલ બી તમે બધા સ્ટોલ ભાઈ બતાવવાના છે. આ ગોગા ફટાકડા સેન્ટર છે ભાઈ. અહીંયા ફટાકડાનું ભાઈ સેલિંગ ચાલે છે. યુટ્યુબ દોસ્તો, આ જો બધું બતાવવાનું છે. આ તો ભાઈ બધે સેલ. આજે તો ભાઈ દિવાળીનો ભાઈ માહોલ બી છે દોસ્તો. દોસ્તો, અહીંયા બી ફટાકડાના બધા સેલ લાગી ગયા છે યુટ્યુબ દોસ્તો. એમ બ્રધર જોન ક્રિક, અહીંયા બી ફટાકડા ભાઈ મળે છે ભાઈ. અહીંયા ફટાકડાની ભાઈ સેલિંગ ચાલુ જ છે. કેવા કેવા ફટાકડા. દોસ્તો, જો આજ તો ભાઈ દિવાળીની ભાઈ બહુ ફટાકડા ખરીદવાની ભાઈ બહુ જ મજા આવે છે આજે ભાઈ. યુટ્યુબ દોસ્તો, મારા તરફથી ફોડજો. આ ભાઈ આદિવાસી ફટાકડા શોપ. આ અમારે માણસો ભાઈ સારા છે ભાઈ. બધા વેપારીનું ભાઈ ખૂબ ખૂબ અભિનંદન કહેવું. દિવાળીની શુભેચ્છાઓ મારા તરફથી યુટ્યુબ દોસ્તો. આજે તમે બધું એક એક કરીને તમે બતાવો. આજે ભાઈ અહીંયા ભાઈ ફટાકડાની ભાઈ સેલ ભાઈ ચારે બાજુ લાગી ગયો છે. તમને પૂરો પૂરો સેલ બતાવવાનો છું આજે. આજે હું તમે ફરી ફરીને બતાવવાનો છું. યુટ્યુબ દોસ્તો, એસા ભાઈ ફટાકડા ભાઈ સેલ ભાઈ. જો આ કઈ જગ્યા છે? એનઆરઆઈ વિદ્યાલય મેદાનની ભિલોડા. આ એનઆરઆઈનું મેદાનનું ભાઈ ભિલોડા મોટું મેદાન છે. અરવલ્લીનું સૌથી મોટું મેદાન આ જ છે. તમને આ મેદાન બી ભાઈ દેખાતું હશે યુટ્યુબ દોસ્તો.
દિવ્ય ફટાકડા, આ ફટાકડાનું બધે સેલ લાગ્યો. તમે એક એક સેલ અહીંથી, હવે અહીંથી પછી આમ જવાનું છે દોસ્ત. તમને દોસ્તો અહીંથી બતાવતો બતાવતો જાઉં છું ફટાકડાનો. હા હા હા, અલા મારા ભાઈ છે ભાઈ, મયુરભાઈ, કેમ છો? કેમ છો યાર મયુરભાઈ? યુટ્યુબ દોસ્તોને કહો કહો યાર.
મિત્ર યાર, તુષારભાઈ યાર, મલાસાથી પધારે છે, ફટાકડા બટાકડા લીધા જા સસ્તા.
અરે હા, ના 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 ના, એવો લ્યો, હું પછી લ્યો. આ ભાઈ મારે ભાઈ જૂના દોસ્તાર બી છે ભાઈ, સ્કૂલ ફ્રેન્ડ છે, બહુ જૂના છે યાર.
સ્કૂલ ફ્રેન્ડ.
આવો આવો હશે.
હા, કશો નહીં, આવો પાછા. 31 નંબર યાદ રાખજો.
હા, 31 નંબર યાદ રાખો. હા હા, ખબર છે ભાઈ, 31. ચલો ભાઈ, યુટ્યુબ દોસ્તો, અમારા દોસ્તાર બી બહુ મને સપોર્ટ કર્યો, thank you YouTube દોસ્તો. ચલો ભાઈ, હવે અહીંથી આ ભાઈ રામાધણી, રામાધણી ભાઈ બહુ જોરદાર ફટાકડા છે ભાઈ. અહીંયા તો ભાઈ તમે અહીંયા ભાઈ બધા સેલ કરે છે અલગ અલગ, એક જ ફટાકડા છે ભાઈ, એ ટાઈપના નહીં પણ બધા અલગ અલગ છે. જો આ રામાધણીનું જ છે ભાઈ, રામાધણી ભાઈ ઉપરવાળો બેઠો છે એટલે એ રામાધણી. અહીંયા ભાઈ સેલનો ભાઈ તમે સેલ જોઈ જોઈને થાકી જાઓ, એટલા બધા ભાઈ સેલ છે અહીંયા તો ભિલોડામાં ભાઈ. એક એક કરી તમને બતાવવું પડે ભાઈ. એકદમ દોસ્તો, આજે ભાઈ ફટાકડાનો જોરદાર માહોલ છે. આજે ભાઈ મારે લાંબો બી વિડીયો બી બનાવવાનો છે યુટ્યુબ દોસ્તો. દોસ્તો, હા ભાઈ રોયલ આદિવાસી ફટાકડા શોપ છે. અહીંયા બી બધા સેલ છે, ટોટલી સેલ મારેલા છે. હવે અહીંયા બી સેલ છે, જોહાર ફટાકડા, બરોબર. અને યુટ્યુબ દોસ્તો, આ દીપક ફટાકડા શોપ છે. આ તમને લાંબોમાંથી લાંબો વિડીયો તમને હજુ બતાવવાનું છે, હજુ ઘણો લાંબો થશે. આ મહાકાળી ફટાકડા છે, બધા અલગ અલગ છે ભાઈ. ચલો હવે આટલું કરીને પછી આપણે સમય ભાઈ મારો ઓછો છે, બરોબર. અરે ખબર છે, ખબર છે ભાઈ, ખબર છે ભાઈ, ખબર છે. યુટ્યુબ દોસ્તો ભાઈ આટલી સેલ તમે બતાવો ને, હવે એક એક કરીને ભાઈ આ સેલ પતી જાય એટલે હું તમને મારું ચહેરો બી બતાવીશ યુટ્યુબ દોસ્તો. આ ભાઈ ચારે બાજુ હવે સેલ લાગી ગયા છે, બરાબર. અને ચલો ભાઈ હવે યુટ્યુબ દોસ્તો, આમ ભાઈ માનસી ફટાકડા યુટ્યુબ દોસ્તો.
હા ભાઈ, અહીંયા ફટાકડા તો ફટાકડા જ છે ભાઈ. અહીંયા ફટાકડાનો ભાઈ દિવાળીનો બહુ જોરદાર જબરજસ્ત ભાઈ માહોલ બી ચાલે છે દિવાળીનો. કે ભાઈ હવે સિટીમાં જે રહેતા હોય એ લોકો અહીંયા જ, સિટી કરતાં ગામડામાં લોકો બધા બહુ ફટાકડા ફોડે છે. યુટ્યુબ દોસ્તો, ચાલો ભાઈ, યુટ્યુબ દોસ્તો, આવતીકાલે મળીશું. આવજો, ગુડ બાય.